નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ બારનું રિઝલ્ટ આવી ગયું છે. ધોરણ દસનું રિઝલ્ટ કાલે એટલે કે અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર થઈ રહ્યું છે. તો ધોરણ દસ અને ધોરણ બાર પૂરું કર્યા પછી અલગ અલગ અભ્યાસક્રમોમાં એડમિશન લેવા માટે તેમજ અલગ અલગ સરકારી જે નોકરીઓ બહાર પડે તેની અંદર આપણે ભરતીના ફોર્મ ભરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. તો વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા જરૂરી આધાર પુરાવો જે ડોક્યુમેન્ટ માટે જોઈએ તેની આપણે આજે ચર્ચા કરીએ. સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે લાભાર્થીઓને આપવાના થતા પુરાવાની વિગતો નીચે દર્શાવવામાં આવેલ છે. લાભાર્થીઓએ સરકારશ્રી નીચે મુજબની યોજનાઓનો લાભ લેવા માટે સામેલ યાદી મુજબ આધાર પુરાવા લઈને જે તે સરકારી કચેરીએ વિવિધ દાખલાઓ, વ્યક્તિગત સહાયો, રેશન કાર્ડ, મહેસૂલી કામો, અન્નપૂર્ણા યોજના, મા અમૃતમ યોજના વગેરે જે ડોક્યુમેન્ટ છે એ કેવી રીતે બનાવવા, તેની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ non creamy layer certificate મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો સૌપ્રથમ આપણે ઝોન ઓફિસમાંથી એક અરજી ફોર્મ લેવાનું છે. તેની અંદર એક પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. જે વિદ્યાર્થી અરજી કરે છે તેના પપ્પાના પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર અને એક વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. નંબર બે ઉપર રેશન કાર્ડની નકલની જરૂર પડે છે. નંબર ત્રણ ઉપર જાતિનો દાખલો, નંબર ચાર ઉપર આવકનો દાખલો, નંબર પાંચ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને વાલીનું પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, નંબર છ વાલીના આવકનું સોગંદનામું એટલે કે ડિક્લેરેશન ફોર્મ, અને જો ઘરનું મકાન હોય તો છેલ્લું લાઇટ બિલ અને ઘરનું મકાન ન હોય તો ભાડા કરાર અથવા ભાડા ચિઠ્ઠી. નંબર બે ઉપર જાતિનો દાખલો કઢાવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે? તો સૌથી સૌપ્રથમ એક અરજી ફોર્મ, અને હવે જાતિના દાખલા માટે ફોટાની જરૂર પડતી નથી, કારણ કે જાતિનો દાખલો આપણે ત્યાં જઈએ એટલે આપણો ફોટો પાડી, ફોટો ક્લિક કરી અને ડાયરેક્ટ ઓનલાઈન જ ફોટો અંદર આવતો હોય છે, એટલે એક ફોટો તો પણ સાથે રાખવો. નંબર બે ઉપર રેશન કાર્ડ, રેસિડેન્ટના પ્રૂફ તરીકે રેશન કાર્ડની જરૂર પડશે. નંબર ત્રણ ઉપર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, નંબર ચાર ઉપર પિતા, ભાઈ, બહેન, ફઈનું સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ, અને આ સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ જે પણ પિતા, ભાઈ, બહેનનું આપણે સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ દઈએ છીએ તેનું એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાં જન્મ હોય તે જ ચાલશે. જો ભાઈ અથવા બહેન પિતાનું જન્મ એક ચાર અઠ્યોતેર પહેલાં ન હોય તો કુટુંબના કોઈ પણ વ્યક્તિ, ફઈ છે, ભાઈ છે, પિતા છે, પિતાના પપ્પા એટલે કે મોટા પપ્પા છે, એનું લિવિંગ સર્ટિફિકેટ લઈ જવું જરૂરી છે. અને આની અંદર ઓરિજિનલ લિવિંગ સર્ટિફિકેટ આપણે લઈ જવું પડશે.
આ ઉપરાંત છેલ્લા વર્ષનું લાઇટ બિલ, જો લાઇટ બિલ નથી, ઘરનું મકાન નથી, તો આપણે ભાડા કરાર અથવા ભાડા ચિઠ્ઠી રજૂ કરવાનું રહેશે. આમાં સાત નંબર પર તલાટીના જાતિનો દાખલો લખ્યો છે, તે ગ્રામ્ય વિસ્તાર માટે છે, શહેરી વિસ્તાર માટે આપણે તેની જરૂર પડતી હોતી નથી. ત્યાર પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ મેળવવા માટે નંબર એક ઉપર ફોર્મ અને એક ફોટો, નંબર બે ઉપર રેશન કાર્ડની નકલ, નંબર ત્રણ ઉપર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, નંબર ચાર ઉપર તલાટીનો દસ વર્ષનો રહેઠાણનો દાખલો, એટલે કે તલાટી આપણને લખી આપશે કે આ વ્યક્તિ ગુજરાતની અંદર દસ વર્ષથી વસવાટ કરે છે એવો દાખલો આપશે, તે દાખલો રજૂ કરવાનો. નંબર પાંચ ઉપર રહેઠાણ અંગેનું સોગંદનામું, નંબર છ ઉપર છેલ્લું લાઇટ બિલ, નંબર સાત ઉપર જન્મનો દાખલો, નંબર આઠ ઉપર પોલીસ સ્ટેશનનો દાખલો, એટલે પોલીસ સ્ટેશનમાંથી આપણને જે કેરેક્ટર સર્ટિફિકેટ મળે છે તે રજૂ કરવાનું રહેશે. સિનિયર સિટીઝન સર્ટિફિકેટ માટે નંબર એક ફોર્મ અને એક ફોટો રજૂ કરવાનો છે, નંબર બે ઉપર રેશન કાર્ડની નકલ, નંબર ત્રણ ઉપર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, નંબર ચાર ઉપર જન્મનો દાખલો, નંબર પાંચ ઉપર ચૂંટણી કાર્ડની નકલ, નંબર છ ઉપર છેલ્લા વર્ષનું લાઇટ બિલ રજૂ કરવાનું રહેશે, છેલ્લું લાઇટ બિલ. હવે ખાસ ઉપયોગી અને બહુ જરૂરી એવો આવકનો દાખલો. આવકનો દાખલા માટે આપણે ઝોન ઓફિસથી ફોર્મ લેવાનું રહેશે, તેના ઉપર પોતાનો ફોટો એક લગાડવાનો રહેશે. નંબર બે રેશન કાર્ડની નકલ, જો રેશન કાર્ડ નથી તો રેશન કાર્ડનું રેશન કાર્ડ નથી એવું એફિડેવિટ રજૂ કરવું પડશે. નંબર ત્રણ ઉપર ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડ ઓળખનો એક પુરાવો રજૂ કરવો પડશે. ત્યારબાદ નંબર ચાર ઉપર તલાટીનો આવકનો દાખલો, ગ્રામ્ય વિસ્તાર માટે તલાટીનો આવકનો દાખલો, અને જો શહેરી વિસ્તારમાં છે તો બે સાક્ષીના આધાર કાર્ડ જોડવાના છે અને તલાટીનો પંચનામા સહી સિક્કા કરાવવાના છે અને છેલ્લા વર્ષનું લાઇટ બિલ, આટલી વસ્તુ રજૂ કરવી પડશે. ધાર્મિક લઘુમતીનો દાખલો એ આપણે જરૂર હમણાં પડતી હોતી નથી. આ ઉપરાંત આપણે જોઈએ વિધવા સહાય માટે, તો વિધવા સહાય માટે એક ફોર્મ અને એક ફોટો, નંબર બે ઉપર રેશન કાર્ડની નકલ, નંબર ત્રણ ઉપર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મનો દાખલો, નંબર ચાર ઉપર પતિના મૃત્યુનો દાખલો, નંબર પાંચ ઉપર ચૂંટણી કાર્ડની નકલ, નંબર છ ઉપર છેલ્લું લાઇટ બિલ, નંબર સાત ઉપર સંતાનના જન્મ તારીખના દાખલા, એટલે કે જેટલા સંતાન હોય એટલા બધા સંતાનના જન્મ તારીખના દાખલા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ વિધવા સહાય માટે તલાટી પાસે જઈ અને બીજા લગ્ન નથી કર્યા એનું સર્ટિફિકેટ પણ આપણે આમાં રજૂ કરવું પડતું હોય છે. ત્યાર પછી આધાર કાર્ડ, મહાઅમૃતમ કાર્ડ, વયવંદના યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, એ બધાની ચર્ચા આપણે પાછળથી કરશું. અત્યારે હાલ પૂરતા જે વિદ્યાર્થીઓને ખાસ કરીને આવકનો દાખલો, પછી નોન ક્રિમિનલનો દાખલો, ડોમિસાઇલ સર્ટી, જાતિનો દાખલો, એ દાખલાની અત્યારે તાતી જરૂરિયાત હોય છે. તો આ દાખલા કાઢવા માટે આટલા જ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. આ ઉપરાંત આ દાખલા કાઢવા માટે કોઈ પ્રોબ્લેમ થાય, કોઈ અધિકારીઓ તમને બરાબર જવાબ ન આપે અથવા તો તમને ફોર્મ ભરવામાં કંઈ પ્રોબ્લેમ થાય, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો નંબર આપ્યો છે, મારી ઓફિસનું એડ્રેસ આપ્યું છે. જો તમે મારો કોન્ટેક્ટ કરશો તો મારાથી બનતી તમને સપોર્ટ કરશું. તમારા વિદ્યાર્થી મિત્રો, સગા સંબંધીઓ જે કાંઈ જરૂરિયાતમંદ છે તેના સુધી આ માહિતી પહોંચાડી અને સમાજ ઉપયોગી સેવાના કાર્યમાં તમારું યોગદાન આપજો. જય હિન્દ, જય ભારત.